jay bhagwan. jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને જણાવીશ કુબેર ભગવાનનું મહત્વ. કેમ કે ધનના દેવ છે કુબેર ભંડારી. એવું કહેવાય છે કે જેમ લક્ષ્મીજી એ ધનના દેવી છે, તેમ કુબેરજી એ ધનના દેવ ગણવામાં આવે છે. તો આર્થિક સમસ્યામાંથી મુક્તિ માટે અને જીવનમાં આર્થિક રીતે પ્રગતિ ચાહતા હોવ તો કુબેર ભગવાનની પૂજા બહુ જ મહત્વની છે. તો આજે જાણીએ કુબેર ભગવાનનું મહત્વ અને કુબેર ભગવાનના શ્રેષ્ઠ ઉપાયો. દર્શક મિત્રો, તમે કદાચ મારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન ચોક્કસ તમે દબાવજો. મિત્રો, વાત કરીએ કુબેર ભગવાન. કુબેર ભગવાનનો જે પૂર્વજન્મ જે હતો, જેને ગુણનિધિ એમનું નામ હતું પૂર્વજન્મની અંદર, અને એમને નર્મદા તટ ઉપર ભગવાન ભોલેનાથની તપ કર્યું અને તપના પ્રભાવથી શિવજીએ એમને ધનના દેવ બનાવ્યા છે. કુબેર ભગવાનની વાત કરીએ તો એવું કહેવાય છે કે યક્ષોના અધિષ્ઠાતૃ દેવ છે. કુબેર ભગવાનના પિતાની વાત કરીએ તો વિશ્રવા અને માતા એમની ઈડાવીડા એમની માતા છે, અને પત્નીનું નામ છે ભદ્રા, અને એમના ભાઈ જે છે સોતેલા ભાઈ એ રાવણ હતા. કુબેર ભગવાનના પુત્રની વાત કરીએ તો નલ કુબેર અને મણિગ્રીવ એમના પુત્ર હતા. જેમ આપણે એવું દાખલા તરીકે કહીએ કે આપણે કંઈ પણ વસ્તુ જોઈએ તો આપણે કેમ બેંકમાંથી લઈએ છીએ, તકલીફ પડે તો બેંકમાં જઈને પૈસા ઉઠાવીએ છીએ, તો બેંક પાસે અપાર ધન છે. તે રીતે દેવોને જ્યારે તકલીફ પડે દેવતાઓને, અને દેવતાઓ ત્યારે કુબેર ભગવાન પાસે જાય આર્થિક સમસ્યા માટે, અને કુબેરજી એમને સહાય આપતા હતા. એટલે કુબેર ભગવાનને ધનના દેવ કહેવામાં આવે છે અને ધનના દેવીને મહાલક્ષ્મી ગણવામાં આવે છે. તો આજે ધનના દેવ કુબેર ભગવાન વિશે હું તમને જણાવીશ. જો તમારા ઘરની અંદર આર્થિક સમસ્યા હોય, પૈસો ટકતો ન હોય, મહેનત ઘણી બધી કરીએ છીએ પણ ઘણા બધા લોકોના પ્રશ્નો હોય કે શાસ્ત્રીજી અમે ગમે એટલું કમાઈએ છીએ ધન અમારું ટકતું નથી. બીજા નંબરની વસ્તુ, ઘણીવાર એવો પ્રશ્ન કરતા હોય કે શાસ્ત્રીજી અમે મહેનત તો કરીએ છીએ પણ અમને મહેનત પ્રમાણે એવું અમને ધન મળતું નથી. તો જ્યારે ધનની વાત આવે તો ધનના દેવને જ આપણે મનાવવા જોઈએ. તો કુબેર ભગવાનને મનાવવા માટેના શાસ્ત્રમાં અનેક ઉપાય છે, જેમાં કુબેર ભગવાનની પૂજાપાઠ વિધિ વિધાન કરી શકાય. સાથે સાથે કુબેર ભગવાનની મૂર્તિ જે હોય એ મૂર્તિને શુક્રવારના દિવસે એને સિદ્ધ કરીને જો પોતાના ઘરની અંદર અથવા વ્યવસાયની અંદર જો મૂકવામાં આવે છે તો એનાથી કુબેર ભગવાન એ જગ્યામાં ધનના ભંડાર આપે છે.
બીજા નંબરની વસ્તુ, ભગવાનની મૂર્તિ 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 મૂકી શકાય અથવા કુબેર ભગવાનનું જે બ્લેક સ્ટોન ઉપર જે kuber yantra સિદ્ધ કરેલું હોય, જે સિદ્ધ કરવામાં આવે અને એ યંત્રની અંદર કુબેરજીની એનર્જી નાખીને જો એ તમારી તિજોરીમાં મૂકવામાં આવે છે તો તિજોરીના ભંડારને ભરપૂર રાખે છે. જો તમારે આ યંત્ર કે મૂર્તિ જોતી હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક કરી અને મંગાવી શકો છો. જો તમારી પાસે મૂર્તિ અથવા kuber yantra હોય તો એ યંત્રને શુક્રવારના દિવસે તમારે પંચામૃતથી સ્નાન કરાવી અને ચંદનનું તિલક કરી અને પીળા પુષ્પથી એની પૂજા કરવામાં આવે છે તો kuber bhagwan પ્રસન્ન થાય છે. વિશેષમાં શુક્રવારના દિવસે ચોખા લઈ અને ચોખાને પીળા ચોખા કરીને કુબેર ભગવાનના છ નામ છે, જો એ છ નામ તમે બોલીને છ વાર એ ચોખા વધાવો છો શુક્રવારે, તો પણ એ યંત્રની તાકાત વધતી જાય છે. હવે એ કુબેર ભગવાનના એ છ નામ અને સાથે સાથે બીજા મહામંત્ર પણ તમને જણાવું છું. પહેલા તો છ નામ જાણી લઈએ. કુબેર ભગવાનના જે છ નામ છે જેની અંદર એક નામ છે ઓમ વૈશ્રવણાય નમઃ. બોલીને તમારે પીળા ચોખાનો દાણો હોય એ એની પર વધારવાનું, ઓમ વૈશ્રવણાય નમઃ. બીજું નામ છે ઓમ પકવાસાય નમઃ. ત્રીજું નામ છે ઓમ પિંગલાય નમઃ. ચોથું નામ છે ઓમ વિવિધાય નમઃ. પાંચમું નામ ઓમ કુબેરાય નમઃ અને છઠ્ઠું નામ છે
ઓમ વિત્તેશ્વરાય નમઃ.
તો ભગવાનના કુબેર ભગવાનના આ છ નામ બોલીને એની ઉપર જો અક્ષત પધરાવવામાં આવે છે તો જે તમારી પાસે મૂર્તિ હોય અથવા યંત્ર હોય તો એની તાકાત દિવસે દિવસે વધે છે. પહેલી વખત તો તમે જ્યારે અમારે ત્યાંથી મંગાવો છો તો અમે એને ફૂલ એક્ટિવ કરીને પ્રાણ પ્રતિષ્ઠા કરીને સિદ્ધ કરીને જ આપીએ છીએ. પણ શુક્રવારે શુક્રવાર તમે આ યંત્ર અથવા મૂર્તિ ઉપર આ રીતે કરી શકો. જો મિત્રો તમારા ઘરની અંદર ધન પ્રાપ્ત થતું નથી, ઘણા લોકો બહુ મહેનત કરે છે અને મહેનત કર્યા બાદ એમને પ્રમોશન થવું જોઈએ, જે ધન આપવું જોઈએ, જે મહેનત પ્રમાણે જે એમની તરક્કી થવી જોઈએ, ઉત્તરોત્તર જે પ્રગતિ થવી જોઈએ, તો એ પ્રગતિ જો જે લોકોની થતી નથી તો બત્રીસ અક્ષર વાળો કુબેર મહામંત્ર છે, જે મહામંત્ર કરવાથી ધનના દ્વાર ખુલે છે, ભાગ્ય એનું ચમકે છે અને અપાર ધન kuber bhagwan આપે છે. હવે આ બત્રીસ અક્ષર વાળો મંત્ર જે છે એ આમ તો એવું કહેવાય છે કે રોજ બત્રીસ વાર બોલવો જોઈએ અને આ બત્રીસ વાર આ મંત્ર બોલવાથી અપાર ધન મળે છે. કેમ કે દરેક વ્યક્તિ એવું છે કે મારા કિસ્મતના દ્વાર ખુલે, મારું ભાગ્ય મને સાથ આપે અને મને ધન મળે. કેમ કે આ દુનિયામાં એવું કહેવાય છે કે જ્યાં સુધી ધન તમારી પાસે છે ત્યાં સુધી દુનિયા તમને સલામી આપે છે, પણ જ્યારે ધન નથી તો માણસની જે ઇજ્જત છે, જેનું માન સન્માન છે એ પણ ઓછું થઈ જાય છે. એટલે ધનના દેવ કુબેર ભગવાનનો આ બત્રીસ અક્ષર વાળો મંત્ર જો તમે બોલો છો તો ધન પ્રાપ્તિ થાય છે અને એનાથી આર્થિક લાભ પણ સારા થાય છે. ગ્રહ નક્ષત્ર તો એનું કામ કરે જ છે, પણ વિશેષમાં જો ધનના દેવ છે તો એની જોડે અરજી મૂકીએ, એની જ પ્રાર્થના કરીએ, એના જ મંત્ર કરીએ તો ચોક્કસ એનાથી પણ આપણને લાભ જોવા મળે છે. ઘણા લોકો પાસે યંત્ર કે મૂર્તિ કદાચ ન પણ હોય તો એ લોકો આ બત્રીસ અક્ષરવાળો મંત્ર રોજ તમારા દેવ સેવામાં બોલીને, અને તમે જો બત્રીસ વાળા મંત્ર બોલો છો તો એનાથી પણ ધીરે ધીરે તમને ફાયદો થાય છે. ટીપે ટીપે જેમ સરોવર ભરાય છે તેમ આ રોજ આ વસ્તુ ઉપાય કરવાથી પણ એક કિસ્મત તમને સાથ આપે છે. બત્રીસ અક્ષર વાળો જે કુબેર ભગવાનનો મહામંત્ર છે એ તમે લખી લેજો. ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધનધાન્ય ધનધાન્ય ધીપતયે ધનધાન્ય સમૃદ્ધિમે દેહી દાપય સ્વાહા. આ મંત્ર બોલીને જો તમે ઉપાય કરો છો તો એનાથી પણ kuber bhagwan તમારી પર પ્રસન્ન થાય છે. મિત્રો, કાં તો ધન માટે આપણે ધનના દેવી લક્ષ્મીજીની આરાધના કરવી જોઈએ અને એનાથી પણ શ્રેષ્ઠ જો કુબેર ભગવાનની જો આરાધના કરવામાં આવે છે તો, કેમ કે કુબેરજીને ધન કોને આપ્યું? શિવજીએ આપ્યું. કુબેરજીને ધનના દેવ કોને બનાવ્યા? શિવજીએ બનાવ્યા. અને એવું કહ્યું છે ભોલેનાથે કે જે જે વ્યક્તિ હે કુબેર તમારી આરાધના કરે અથવા જે વ્યક્તિ હંમેશા ધર્મ કાર્ય કરે અને હંમેશા દેવ સેવામાં સ્થિર હોય અને જેનું પુણ્યનું બેલેન્સ પાપ કરતા વધી જાય તો એને તમે ધન પ્રદાન કરજો. એટલે kuber bhagwan ધનના દેવ છે, તો આપણે ચોક્કસ કુબેર ભગવાનનો મહામંત્ર કરી અને પોતાના ઘરમાં ધનની પ્રાપ્તિ આપણે કરી શકાય. બીજું દર્શક મિત્રો, જ્યોતિષને લઈને અમારા કાર્યાલય ઉપર જ્યાં તમામ લોકોને સચોટ માર્ગદર્શન આપવામાં આવે છે ગ્રહોને લઈને. જો તમને તમારી જન્મ કુંડલીનું વિશ્લેષણ કરાવવું હોય અથવા જો તમને તમારી કુંડલીમાં કોઈ ગ્રહ નડતો હોય એનો રત્ન પહેરવો હોય અથવા કુબેર ભગવાનના આવા યંત્રને સિદ્ધ કરેલા મંગાવો હોય તો તમે અમારો કાર્યાલયનો સંપર્ક કરી મંગાવી શકો છો. અને જો અમારી મુલાકાત કરવી હોય તો એપોઇન્ટમેન્ટ લઈને આપ અમને મળી શકો છો. jay bhagwan.
jay bhagwan.